અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાન પર ક્લિક કરો.
નમસ્તે મિત્રો, ડેલી 25 કેચન જીકે એન્ડ કરંટ અફેર્સ મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે હજુ સુધી મિત્રો મારી ચેનલમાં નવા હોય અને જો ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં મિત્રો એને સબસ્ક્રાઈબ કરી લો અને એના પછી મિત્રો જે બાજુમાં બેલ આઇકન આપ્યું છે તો એને મિત્રો દબાવો કે જેથી મિત્રો મારો વિડીયો મિત્રો અપલોડ થાય કે તરત જ મિત્રો તમને નોટિફિકેશન રૂપે ફટ દઈને મળી જાય. તો જે મિત્રો આપણે છેલ્લા કેટલાક સમયથી મિત્રો જે 27 જાન્યુઆરી 2019ના રોજ જો મિત્રો જે શિક્ષકની એટલે કે જે TAT exam મિત્રો આવી રહી છે અને એના અંદર જે મિત્રો મનોવિજ્ઞાનના એટલે કે જે સાયકોલોજી મિત્રો જે પેપર 1ની અંદર જે મિત્રો પ્રશ્ન પૂછાય છે તો એ 40 માર્કના પ્રશ્નો મિત્રો આપણે કેટલાક સાયકોલોજીના પ્રશ્નો મૂકીએ છીએ. તો આજે મિત્રો એનો 8મો દિવસ છે. તો જોઈએ મિત્રો આજે પહેલો પ્રશ્ન, અભિસંધિત પ્રતિક્રિયાની સંભાવના વધારનારું પ્રતિક્રિયા પછી દૂર કરાતું ઉદ્દીપક કોને કહી શકાય? તો વિધાયક પ્રબલક, નિષેધક પ્રબલક, સતત પ્રબલન કે આંશિક પ્રબલન? તો મિત્રો અભિસંધિત પ્રતિક્રિયાની સંભાવના વધારનારું પ્રતિક્રિયા પછી દૂર કરાતું ઉદ્દીપક હોય તો મિત્રો આપણે એને નિષેધક પ્રબલક કહી શકીએ છીએ, એટલે કે જે બીજો ઓપ્શન છે સાચો જવાબ છે. બીજો પ્રશ્ન, વર્ગ શિક્ષણમાં વિદ્યાર્થીઓની સહભાગીદારીતા બદલ તેઓને પ્રોત્સાહક શબ્દરૂપ બિરદાવીએ તો તેઓની સહભાગીદારીતા વધે, આને પાવલોનો કયો સિદ્ધાંત કહે છે? તો નંબર 1 પ્રબલન કહી શકાય, નંબર 2 સામાન્યકરણ કહી શકાય, નંબર 3 ભેદબોધન કહી શકાય, નંબર 4 વિલોપન કહી શકાય. તો મિત્રો વર્ગ શિક્ષણની અંદર જે વિદ્યાર્થીઓની સહભાગીદારીતા છે અને એના બદલ તેઓને પ્રોત્સાહન શબ્દરૂપ બિરદાવીએ તો તેઓની સહભાગીદારીતા વધે અને એને મિત્રો આપણે પાવલોનો એ પ્રબલન કહી શકીએ છીએ. જે પ્રબલન પ્રકારનો જે સિદ્ધાંત છે એ આપણે કહી શકીએ. જે પહેલો ઓપ્શન છે સાચો જવાબ છે. આગળ જોઈએ મિત્રો ત્રીજો પ્રશ્ન, કોના મત મુજબ શિક્ષણ એટલે અનુભવ અને મહાવરાને પરિણામે વર્તનમાં થતો સાપેક્ષ કાયમી ફેરફાર? તેનો ઓપ્શન આપે છે નંબર 1 સ્કિનરના મતે, નંબર 2 થોર્નડાઇક, નંબર 3 સીટી મોર્ગન, નંબર 4 પાવલો. તો મિત્રો શિક્ષણ એટલે અનુભવ અને મહાવરાને પરિણામે વર્તનમાં થતો સાપેક્ષ ફેરફાર, જે કાયમી સાપેક્ષ થતો જે સાપેક્ષ કાયમી ફેરફાર છે એ મિત્રો આપણે સીટી મોર્ગનના મતે કહી શકીએ. જે ત્રીજો ઓપ્શન છે એ સાચો જવાબ છે. આગળ જો, શીખવાની મુખ્ય પ્રક્રિયામાં સમાવેશ થતો નથી તો એના ઓપ્શન આપે છે પ્રબલન, વિલોપન, સામાન્યકરણ અને વિભેદન કે સાક્ષાત્કાર. તો મિત્રો જે શીખવાની મુખ્ય પ્રક્રિયા છે ને એની અંદર મિત્રો જે સમાવેશ ન થતો હોય એવું મિત્રો જે છે એ સાક્ષાત્કાર છે. એટલે જે ચોથો ઓપ્શન છે સાચો જવાબ છે. પ્રશ્ન પાંચમો, કયું પ્રબલક શીખવું પડતું નથી? તો નંબર 1 પ્રાથમિક, ગૌણ, નિષેધક કે વિધાયક. મિત્રો જે પ્રાથમિક પ્રબલન છે એ શીખવું પડતું નથી, એટલે જે પહેલો ઓપ્શન છે સાચો જવાબ છે. રશિયાની ભૌગોલિક પરિસ્થિતિ તેમજ ત્યાંના લોકોનો વ્યવસાય શીખવવા માટેની ઉત્તમ પદ્ધતિ કઈ છે? તો નંબર 1 અભિક્રમિત પદ્ધતિ, પ્રોજેક્ટ પદ્ધતિ, જૂથ અધ્યાપન પદ્ધતિ કે સ્વાધ્યાય પદ્ધતિ. તો રશિયાની સૌથી ભૌગોલિક પરિસ્થિતિ મિત્રો જે છે જે ત્યાંના લોકોના વ્યવસાય શીખવવા માટે જે ઉત્તમ પદ્ધતિ છે મિત્રો પ્રોજેક્ટ પદ્ધતિ છે. એટલે કે જે બીજો ઓપ્શન છે આપણો એ સાચો જવાબ છે. નંબર 7મો પ્રશ્ન, આત્મસાર્થકતા શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કરનાર મનોવૈજ્ઞાનિક કોણ હતા? તો મેકલેલેન્ડ, કર્ટ લેવિન, કર્ટ ગોલ્ડસ્ટેન કે મેકડુગલ. તો મિત્રો આત્મસાર્થકતા જે શબ્દ છે એનો સૌથી પહેલો જો મિત્રો ઉપયોગ કર્યો હોય તો એ મિત્રો કર્ટ ગોલ્ડસ્ટેન હતા. એટલે જે ત્રીજો ઓપ્શન છે આપણો સાચો જવાબ છે. આગળ જો મિત્રો આઠમો પ્રશ્ન, બુદ્ધિ સામાન્ય અને વિશિષ્ટ એમ બે ઘટકોથી બનેલી છે એવું કહેનાર મનોવૈજ્ઞાનિક કોણ હતા? તો એના ઓપ્શન આપ્યા છે નંબર 1 બીને, નંબર 2 સ્પિયરમેન, નંબર 3 થોર્નડાઇક, નંબર 4 ટર્મન. તો મિત્રો બુદ્ધિ સામાન્ય અને વિશિષ્ટ એમ બે ઘટકોથી બનેલી છે એવું સ્પિયરમેન માને છે. એટલે જે બીજો ઓપ્શન છે આપણો સાચો જવાબ છે. હવે મિત્રો નવમો પ્રશ્ન, મનોવિજ્ઞાનમાં ક્ષેત્ર સિદ્ધાંત આપનાર કોણ હતા? તો ઓપ્શન આપ્યા છે નંબર 1 કોહલર, 2 વુડવર્થ, નંબર 3 ટર્મન કે કર્ટ લેવી. તો મનોવિજ્ઞાનની અંદર મિત્રો કે ક્ષેત્ર સિદ્ધાંત આપનાર જે છે સૌથી પહેલાં એ કર્ટ લેવી હતા. એટલે કે જે ચોથો ઓપ્શન છે એ સાચો જવાબ છે. દસમો પ્રશ્ન, થોર્નડાઇકના મતે નીચેનામાંથી કઈ પદ્ધતિ દ્વારા શીખવું પડે છે? તો ચિંતન, પ્રયત્ન અને ભૂલ, આંતરસૂઝ કે સમસ્યા ઉકેલ. તો મિત્રો થોર્નડાઇકના મત મુજબ પ્રયત્ન અને ભૂલ દ્વારા આપણે શીખીએ, પદ્ધતિ દ્વારા શીખીએ છીએ. એટલે કે બીજો પ્રશ્ન છે પ્રયત્ન થાય, ભૂલ થાય અને પછી આપણે શીખીએ છીએ એવું એ થોર્નડાઇક માને છે. 11મો પ્રશ્ન જોઈએ, થર્સ્ટનના મતે બુદ્ધિમાં કેટલી પ્રાથમિક શક્તિઓ હોય છે? તો 5, 6, 7 કે 9. તો મિત્રો થર્સ્ટનના મત મુજબ બુદ્ધિની અંદર એ 7 પ્રાથમિક શક્તિઓ હોય છે. એટલે જે ત્રીજો ઓપ્શન છે સાચો જવાબ છે. હવે 12મો પ્રશ્ન, માનવીની વિકૃતિઓનો અભ્યાસ કરતી મનોવિજ્ઞાનની શાખા કોને કહી શકાય? તો સામાજિક મનોવિજ્ઞાન એટલે કે સોશિયલ મનોવિજ્ઞાન, ઔદ્યોગિક મનોવિજ્ઞાન એટલે કે ઇન્ડસ્ટ્રીયલ મનોવિજ્ઞાન, અસામાન્ય મનોવિજ્ઞાન એટલે કે અબનોર્મલ મનોવિજ્ઞાન, નંબર 4 સામાન્ય મનોવિજ્ઞાન એટલે કે જનરલ સાયકોલોજી. તો મિત્રો માનવીની વિકૃતિનો અભ્યાસ કરનારી જે મનોવિજ્ઞાનની શાખા છે એ અસામાન્ય મનોવિજ્ઞાન એટલે કે અબનોર્મલ મનોવિજ્ઞાન છે. એટલે કે જે ત્રીજો ઓપ્શન છે આપણો સાચો જવાબ છે. હવે મિત્રો 13મો પ્રશ્ન, પ્રતિભાશાળી બાળકની શોધ મુખ્યત્વે કઈ રીતે કરવામાં આવે છે? તો એના ઓપ્શન આપ્યા છે બુદ્ધિ પરીક્ષણથી, પ્રશ્નાવલીથી, આત્મસૂચથી કે ત્રણેય એમાંથી કંઈ નહીં. તો મિત્રો, જે પ્રતિભાશાળી બાળક છે અને એની શોધ એ બુદ્ધિ પરીક્ષણથી થઈ શકે છે, એટલે જે પહેલો ઓપ્શન છે આપણો સાચો જવાબ છે. આગળ મિત્રો, 14મો પ્રશ્ન, ગિલફર્ડના બુદ્ધિ અંગેના મોડેલમાં કુલ ખાનોની સંખ્યા કેટલી છે? તો 20, 60, 100 કે 120? તો મિત્રો, ગિલફર્ડના બુદ્ધિ અંગેના જે મોડેલ આપ્યું છે ગિલફર્ડે અને એમાં જે ખાનાઓ છે તો એની સંખ્યા મિત્રો 120 છે. ચોથો ઓપ્શન આપણો સાચો જવાબ છે મિત્રો. આગળ જો 15મો પ્રશ્ન, તમે બાળકને મને સોંપી દો, હું એને ધારું તે પ્રમાણે બનાવી શકું છું, આવો કોનો દાવો હતો? તો નંબર 1 કોહલર, વોટસન, મેકડુગલ કે પાવલો? તો મિત્રો, તમે બાળકને મને સોંપી દો, હું એને ધારું તે પ્રમાણે બનાવી શકું છું એવું વોટસન મિત્રો માનતા હતા. જે મનોવિજ્ઞાન વોટસન હતા એવું માનતા કે તમે મને બાળકને સોંપી દો, હું બાળકને જે હું ધારું એ બનાવી શકું, એવું મનોવિજ્ઞાન વોટસન માનતા હતા. બીજો ઓપ્શન સાચો જવાબ છે. 16મો પ્રશ્ન, ટાટ પદ્ધતિમાં કુલ કાર્ડની સંખ્યા કેટલી હોય છે? જે ટાટ કસોટી છે તો એની અંદર કેટલી સંખ્યા હોય છે કાર્ડની? 10, 20, 30 કે 40? તો મિત્રો, જે ટાટ પદ્ધતિ છે કુલ કાર્ડની, એમાં મિત્રો સંખ્યા કાર્ડની હોય છે 30 સંખ્યા હોય છે, એટલે જે ત્રીજો ઓપ્શન છે સાચો જવાબ છે. હવે મિત્રો 16મો પ્રશ્ન, 17મો પ્રશ્ન, નીચેનામાંથી કયા કૃત્યનો બાળ અપરાધમાં સમાવેશ થતો નથી? તો ઓપ્શન આપ્યા છે નશો કરવો, વર્ગમાં સૂઈ જવું, સ્કૂલમાં ભાગી જવું, જુઠ્ઠું બોલવું. તો મિત્રો, એ બાળ કૃત્યનો જો અપરાધ ગણાતો હોય તો એ વર્ગમાં સૂઈ જવું. બાળકો વર્ગમાં જ્યારે ભણતા હોય તો સૂઈ જાય એ અપરાધ ગણાતો નથી. હવે જુઓ 18મો પ્રશ્ન, કોઈ પણ ક્રિયાની શરૂઆત જાળવી રાખવા તથા નિયંત્રિત રાખવા માટે જ્ઞાન હોવું જરૂરી છે એવું કોણ માને છે? તો શું કહે છે કે એને શું કહી શકાય? તો અભિગમ, સૃજન, સંતુલન કે અભિપ્રેરણા? તો કોઈ પણ ક્રિયાની શરૂઆત જાળવી રાખવા અને એને નિયંત્રિત રાખવા માટે જ્ઞાન હોવું જરૂરી છે, એટલે કે એને અભિપ્રેરણા કહી શકાય છે. જે ચોથો ઓપ્શન છે સાચો જવાબ છે. 19મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં શૈક્ષણિક મનોવિજ્ઞાન ઉપયોગી નથી? તો નંબર 1 પ્રાણીઓ પર પ્રયોગ કરવા માટે, નંબર 2 વિદ્યાર્થીઓને અભિપ્રેરિત કરવા માટે, નંબર 3 શિક્ષણની પદ્ધતિઓની પસંદગી માટે, નંબર 4 બાળકોની માનસિક સ્વાસ્થ્યની જાણકારી માટે. તો એ પ્રાણીઓ પર પ્રયોગ કરવા માટે જે પરિસ્થિતિ એની શૈક્ષણિક મનોવિજ્ઞાન ઉપયોગી એમાં નથી. જે કારણ શું કહે છે કે શૈક્ષણિક મનોવિજ્ઞાન એ બધા માટે ઉપયોગી થઈ શકે, પરંતુ પ્રાણીઓ પર ક્યારેય ઉપયોગ થઈ શકે નહીં. એટલે જે પહેલો ઓપ્શન છે આપણો સાચો જવાબ છે. 20મો પ્રશ્ન, બાળ અપરાધીઓની ઉંમર કેટલી હોય છે? તો એનો ઓપ્શન આપે છે 5થી 10 વર્ષ, 3થી 12 વર્ષ, 18 વર્ષથી ઓછી કે 18 વર્ષથી વધુ. મિત્રો, જે બાળ અપરાધી મિત્રો હોય છે અને એમની ઉંમર હોય છે એ 18 વર્ષથી નીચેની હોય તો એને બાળ અપરાધી કહી શકાય છે. એટલે જે ત્રીજો ઓપ્શન છે મિત્રો આપણો સાચો જવાબ છે. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તેને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને શેર કરો અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરશો. તો thank you મિત્રો.